મહેમાન ખાઈ જો હો, શરમાતા નહીં ખાવામાં સેજે. ઘરે સમજો તમારે ભાત આપું?
ના ના.
આપું ભાત? થોડાક ભાત લ્યો ને યાર, લ્યો ભાત લ્યો છે. એક કામ કરો, એક રોટલી લઈ લ્યો, એક રોટલી લ્યો. અરે રોટલી ને દાળ ખાવ તો બહારથી મંગાવું?
ના ના.
એક તો રસ ખાવો હે એનું તો પૂછતો નથી અને બહારથી આ લાવી દઉં ને ફલાણું લાવી દઉં ને ઢીકણું લાવી દઉં ને.
શું કહું, ભૂંગળા લઈશો?
ના ના, આઈ છે.
લ્યો ને ભૂંગળા લ્યો.
અરે છે છે.
અરે ખાઓ ને યાર.
અરે ના ના.
ભૂંગળા શું મારે ગળે બાંધીને જવા હે? રસ પાને જરા.
ના ના.
અરે એ રસ દેવાનો તમને રહી ગયો યાર. અરે યાર, આપું હજી આપું?
ના ના, હાલશે.
હે? અરે વધી ગયો કે શું?
ના ના, હાલશે હાલશે.
હાલશે ને?
હાલશે.
ઠીક, હા, આટલો થોડો હાલે, થોડો.
હા, હા, પડ્યો.
થોડોક લ્યો, થોડોક લ્યો. કેવો હતો રસ? સારો હતો ને? તમને ભાયો ને રસ? ધરાઈને ખાધું ને તમે?
બહુ ધરીને ખાધો, બહુ જો.
હા, અને આવતી વખતે તો રસપુરીનો પ્રોગ્રામ એટલે તમે આવજો ને આવજો જ હો.